ચાલો, વરસાદી વાતાવરણમાં કાલે સવારે, સવારે તો નહીં, કાલના દિવસમાં એક કલાકમાં 4 ઇંચ વરસાદ પડી ગયા પછી થોડીક ઠંડક અનુભવાય છે, પણ આમ તો બફારા જેવું છે, થોડુંક ધોવાણ થઈ ગયું બધું. બોલ હવે શું મજા આવશે? ક્યારનો મને બોલાવતો તો, પપ્પા તમે આવો, મજા આવશે. શું કરવાનું છે બોલ?
છે ને આજે આપણે રમવાનું છે ને, એટલે પછી એને એને મજા આવશે.
હા, શું રમવાનું છે આજે?
રોટલી શાક બનાવવાનું એવું.
રોટલી શાક બનાવવાનું? તું શું બનાવીશ?
હા, હું કઈ નહીં બનાવું, તમારે જ કઈ બનાવવાનું.
તો મને થોડું આવડે છે એવું તો બધું મમ્મીને આવડે, બાને આવડે, મને ન આવડે.
પણ ખોટે ખોટા કહું તમે.
ખોટે ખોટા, ખોટે ખોટા બનાવવાનું હોય તો ખોટા ખોટા તો પણ એમ નહીં, ખોટે ખોટા તો તને આવડે, તું બનાવીને.
હા, ઓલી બાજુ.
જો ચકલી બોલે છે કેવી પાછળ. ખોટે ખોટા તો તને આવડે રોટલી શાક બનાવતા, તું બનાય.
ના, તમે બનાવો.
પણ મને શીખવાડ, ખોટે ખોટા કેમ રોટલી શાક બનાવાય? બનાવી જઈ એમ બની જાય?
એમ
વાહ, એવું ક્યાં જોયું તે?
મેં જોયું હતું.
પણ ક્યાં જોયું તું એવું?
ને અમે વાડે ગયા હતા ને તે
હા, ક્યાં ગયા તા? ખયાલી પુલાવ ચાલુ થાય હવે.
વાડે ગયા હતા ને ત્યારે પછી
ક્યાં પણ કોની વાડીએ ગયો તો?
આપી વાળીએ.
આપણી વાડીએ? ન્યા તો કોઈ દી.
હા, આપી વાળીએ ગયા હતા ને તે એક દી પછી તેને ઓલા ફુગા હતા ને રમકડાવાળા, એ વાડીએથી આમ આ બાજુ.
હા હા, સરસ, એની વાતો હાલ છે હવે.
હાલ્યો.
હા ચાલો, જાય છે અત્યારે એક જગ્યાએ ખોટકાના કામે. બપોરના કેટલા 2:51 થયા છે. અમરનગર બાજુ જાય છે. ગામડામાં આમાં બમ્પ આવે છે ને, એટલે નિયમ પ્રમાણે તો ગામ ચાલુ થાય ત્યારે એક બમ્પ હોય ને ગામ પૂરું થાય પછી બમ્પ આવે. મારી નજર થોડી કમજોર છે આમાં, એટલે પૂરું થઈ ગયા પછી બમ્પ આવે ને પછી પાછો ઇલીગલ બમ્પ મૂક્યા હોય, એટલે ત્યાં પછી ધ્યાન ન રહે, એટલે ત્યાં ઉલરે ઉલરે જાય. આવું બધું હાઈલો રાખતું હોય. જોઈ લ્યો રસ્તાના નજારો થોડો.
જો એમ બસ આવી છે હો.
હા, બસ આવે ને. મારું ધ્યાન તો ડ્રાઇવિંગમાં જ છે, એટલે તો તને મોબાઈલ દઈ દીધો.
એમ.
આપણે આપણું કામમાં ધ્યાન દઈને. આ ગામ આવ્યું લીલાખા, ભાદર ડેમનું ગામ. અત્યારે તો ભાદર ડેમ ખાલી ખમ છે.
ઓયો.
અત્યારે તો ખાલી જ હોય ને, વરસાદ વગરની તો શું એમ હોય, પણ હવે કઈ ઓમ.
ભાદર ડેમમાં પાણી તો હોય જ ને અત્યારે. તે કઈ ઓવરફ્લો થોડો થયો હોય તો હાવ તમે કહો છો ખાલી ખમ છે, ખાલી ખમ થોડો હોય.
હા તો એટલે એ જ કહું છું ને, ખાલી જ કહેવાય ને હવે, એટલું બધું કઈ બહુ હા, એ અધૂરો
અધૂરો હોય, ખાલી ખમ તો ન જ હોય. અહીંયા આખા જેતપુર આખા ભાદર ડેમ માંથી પાણી જઈશે તોય.
એ ઓલો સૌની યોજનાથી આવ્યું હોય ને, એના લીધે થોડુંક ભરાયેલું હોય. ગોંડલમાંથી આપણે ગોંડલી નદીમાં ઓવરફ્લો થયું હોય ને, બધું આમાં આવ્યું હોય, એટલે થોડુંક ટેકો થઈ ગયો હોય.
આ બાજુ ગોંડલી નદીમાં તો બહુ
હાલો, હવે અમરનગરનો એરો આમ બતાવે છે બહાર કે આમ આ તો ગામ થઈ ગયો ને.
આમ આમ જ ઈ તો ભાદર ડેમ જવાનું છે.
હા, Ready ready. હાલો, દેવડા 8 ને અમરનગર 12, 12 કિલોમીટરનો રસ્તો છે મિત્રો. જોઈ લ્યો આગળ રોડ. મને જોઈને કેટલીક વાર જોશો ભાઈ, કંટાળી જશો.
જોઈએ હવે 12 કિલોમીટર આવા તડકામાં. અંદર તો કાંઈ તડકો નથી.
બારે તડકો તો નથી જો, ગરમી છે.
ભેજ છે, ભેજ એમ.
હવે બંધ કરી દઈ.
હા હા. ચાલો, અમરનગરથી પાછા નીકળી જાય છે ઘરે જવા માટે. સિક્સ લેન કા નજારા.
જો આ ડિવાઈડર છે.
હા, પછી રાજકોટ સુધી આવો રોડ થઈ જાય. હવે પાછો ફોર લાઈન આવી ગયો. થોડો થોડો લાભ મળે અત્યારે તો, પૂરેપૂરો નથી મળતો. થોડુંક હાલે ત્યાં તરત ફોર લાઈન આવી જાય. જો બસમાં કેવું કેવું લખેલું હોય. વાહ રે ગોગા વાહ, ગોગો ભાઈ ગો, ખુશ્બુ ગુજરાત કી, વાહ ગોગા વાહ.
બસમાં
મહેસાણાની ગાડી છે ભાઈ, 1500માં એક ઓછો, GJ 02 air brake.
બધા બસ વાળા અને ટ્રક વાળા બધા એવું લખ્યું પાછળ.
નવું નવું ક્રિએટિવ આઈડિયા તો બધા એની પાસે હોય જ, બસમાં, ટ્રકમાં, એવી રીતે છકડામાં ત્યાં તમને જેવા મળે અને સાદી રિક્ષામાં હોય, જાણે દિલ તૂટી ગયા હોય ને પછીના અઘરા અઘરા હોય,
હા, કોક કોક તો બહુ.
દિલની વ્યથા આખી રિક્ષામાં ચિતરી મારી હોય, ઘણી વાર તો એવું હોય. ચાલો તો કંઈક આ રીતનું આજનો હેક્ટિક દિવસ રહ્યો રવિવારનો. અને અમરનગર એક જગ્યાએ જવાનું હતું તો એ કામ તમે જોઈ લીધું બધું. અને બાકી સવાર અને આજે ફાધર્સ ડે પણ છે, એટલે બધાને હેપી ફાધર્સ ડે. આ તો મને પછી ખબર પડી, પણ સવારે સવારે વેદુ સાથે આરતીમાં ગયો હતો, એટલે આમ જોવા જાવ તો મારું ફાધર્સ ડેનું સેલિબ્રેશન તો સવારથી જ થઈ ગયું હતું. બસ તો આવું હતું. અને પછી ત્યાંથી અમરનગરથી આવીને સભામાં થોડી વાર ગયો તો ટાઈમ મળ્યો હતો, તો ત્યાં જઈને પછી હવે આવીને આજના દિવસના વિડીયોનો અંત અહીંયા લાવીએ છીએ. સભામાં પણ ઘણી સારી વાતો સાંભળવા મળી ટૂંકમાં છે. ચાલો તો બધાને ફરી પાછા મળીએ નવા વિડીયોમાં. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ગઈકાલના દિવસે તો ભયંકર ગરમી હતી, પણ આજે એવી જ ગરમી હતી, પણ અત્યારે સંધ્યાકાળે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ ક્યાંય આવ્યો નહીં. પહેલો વરસાદ આવ્યા પછી રાત્રિના સમયે પાણી ભરાઈ ગયા છે થોડાક રોડ ઉપર ગોંડલમાં. ટાઢોળું કરી ગયો, એકારે આટલો બધો આવી ગયો, ભરાઈ કેમ ગયો એ કંઈ ખબર નથી. સરસ વાતાવરણ થઈ ગયું છે.